રાજકોટમાં riverfront બનશે આવી વાતો છેલ્લા કેટલાય વર્ષોથી રાજકોટવાસીઓ અને સમગ્ર ગુજરાતભરની જનતા સાંભળી તો રહી છે, પરંતુ આ બાબતને લઈને કોઈ નક્કર કામગીરી ક્યારે ધરાતળ પર જોવા નથી મળી હજી સુધી. ramnath mahadev મંદિરની પણ બ્યુટિફિકેશનની વાતો ઘણા વર્ષોથી થાય છે, પરંતુ દર વર્ષે જ્યારે ચોમાસાની ઋતુ દરમિયાન વધારે વરસાદ આવે છે ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે રાજકોટના આરાધ્ય દેવ, રાજકોટના નગરદેવ, ગ્રામ્ય દેવતા ramnath મહાદેવના લિંગ ઉપર ગટરના પાણીનો અભિષેક થતો હોય છે. આ જોઈને રાજકોટની જે જનતા છે અને ખાસ રામનાથ મહાદેવના જે ભક્તો છે એમને ખૂબ દુઃખની લાગણી થતી હોય છે, પરંતુ વર્ષોથી લોકો આ બધું જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે અને સહન કરી રહ્યા છે, પરંતુ આ બાબતને લઈને કોઈ નક્કર કામગીરી કે કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવી રહ્યા. એટલા માટે આ બાબતને લઈને અમે હવે ઝુંબેશ ઉપાડી છે અને આને લગતા દરેક પ્રશ્નોને અમે દરેક જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ પાસે જઈ રહ્યા છીએ અને તેમને પૂછી રહ્યા છીએ કે આની અંદર કોણ અને શું બાધારૂપ બની રહ્યું છે જે આ પ્રોજેક્ટને આગળ વધતો અટકાવી રહ્યા છે. આ બાબતને લઈને અમે રાજકોટના આમ આદમી પાર્ટીના આગેવાન નેતાઓ સાથે પણ વાત કરી હતી, ત્યારે તેમણે આ બાબતને લઈને શું ખુલાસાઓ કર્યા બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. રાજકોટમાં aji river redevelopment project અને ramnath mahadev mandir પરિસર બ્યુટિફિકેશન પ્રોજેક્ટ, આ બે જે પ્રોજેક્ટ છે એને લઈને રાજકોટવાસીઓ ઘણા વર્ષોથી આતુરતાથી રાહ જોઈને બેઠા છે, પરંતુ પરિસ્થિતિ જે છે એ જેમની તેમ છે, એ સ્થગિત થઈ ગઈ છે, એમાં કોઈ જ સુધારો વધારો નથી થઈ રહ્યો. જો કંઈ આગળ વધી રહ્યો છે તો એ પૈસાની જે રકમ છે, ગ્રાન્ટની જે રકમ છે એમાં વધારો ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ પ્રોજેક્ટની ધરાતલ પર જે કામગીરી છે એમાં કોઈ જ વધારો નથી થઈ રહ્યો. આ બાબતને લઈને અમે ધરાતલ પર ગયા હતા અને ત્યાં જઈને ગ્રાઉન્ડ રિપોર્ટ પર કર્યો અને રાજકોટના આમ આદમી પાર્ટીના જે આગેવાન નેતાઓ છે તેમની સાથે આ બાબતને લઈને ચર્ચા કરી, ત્યારે તેમણે શું ખુલાસાઓ કર્યા કે આ પ્રોજેક્ટમાં શું અને કોણ બાધારૂપ બની રહ્યું છે તે બધી જ વિગતો સાંભળો અમારા અહેવાલમાં.
પ્રભાતભાઈ, જે રીતના વાત કરીએ કે તમે તો કોર્પોરેશનની ચૂંટણી પણ લડ્યા હતા અને રાજકોટ મહાનગરપાલિકાની કામથી તમે વાકેફ છો, ત્યારે જે રામનાથ મહાદેવનું મંદિર છે જ્યાં લાખો લોકોની આસ્થા જોડાયેલી છે, રાજકોટના ramnath mahadev એટલે કે રાજકોટના આરાધ્ય દેવ તરીકે જેને માનવામાં આવે છે ને હજારો જે રીતના ભક્તો છે તે અહીંયા સોમવારના દિવસે આવતા હોય છે, પરંતુ જે રીતના રાજકોટના મહાનગરપાલિકાના તંત્ર અને સરકારની કામગીરી છે તેને લઈને જે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, આના માટે આપ શું કહેશો?
aji riverfront સરેરાશ ગણીએ તો પંદરથી સત્તર વર્ષ જૂનો પ્રોજેક્ટ છે, જેની અંદર કોર્પોરેશને જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે છે ત્યારે જોરશોરથી આ મુદ્દાના બણગા ફૂંકી અને લોકો પાસેથી મત માગે છે. ઇવન aji riverfront અને રામનાથ મહાદેવ મંદિરના બ્યુટિફિકેશન બાબતે આ લોકોએ ફક્ત ને ફક્ત મતની રાજનીતિ કરી છે. જેવી રીતે આખા રાજકોટનું જે ગટરનું ગંદુ પાણી છે એ આજી નદીમાં ભળે છે અને જેવી રીતે આજી નદીમાં ભળે છે અને વરસાદી માહોલની અંદર એ ગટરના પાણી રામનાથ મહાદેવના મંદિરમાં ઘૂસે છે. તો જ્યારે આની પહેલા પણ કેન્દ્ર સરકારે આશરે નવસો કરોડની સહાય કરી હતી કે આજી riverfront ના મુદ્દે પૈસા પાસ કર્યા હતા, એ પૈસા ન વપરાતા એ ગ્રાન્ટ પાછી જતી રહી છે. અને રાજકોટ મહાનગરપાલિકાના શાસકોએ ફક્ત ને ફક્ત અહીંયાથી આ વિસ્તારમાંથી ગાંડી વેલ દૂર કરવા અને મોટા એક બે મશીનો વસાવી અને ભ્રષ્ટાચાર કરી અને એમાંથી ફક્ત ને ફક્ત પૈસા ખાવાનું કામ કર્યું છે. બાકી aji riverfront અને રામનાથ મહાદેવના બ્યુટિફિકેશન બાબતે એક ટકો પણ કાર્ય કર્યું નથી.
જે રીતના વાત કરીએ કે જે સરકારે વાત કરી હતી, આપ તો જે કોર્પોરેશનના જે વિસ્તારમાંથી ચૂંટણી લડ્યા હતા, આપના વિસ્તારમાં પણ એક મોટો એવો વિસ્તાર આજી riverfront નો આવતો હતો, ત્યારે તમે જે ચૂંટણી લડ્યા અને જે વર્ષ દરમિયાન તમે ચૂંટણી લડ્યા ત્યારે આ જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી ત્યારે તે ગ્રાન્ટ હતી ખરી?
ત્યારે ઓલરેડી ગ્રાન્ટ જતી રહી હતી, પણ રાજકોટ મહાનગરપાલિકા અને ગુજરાત ફાઇનાન્સ બોર્ડે જે પૈસા ચૂકવેલા હતા તે રાજકોટ મહાનગરપાલિકા પાસે હતા. પણ આ અનુસંધાને એક પણ કોર્પોરેટરોએ કે મેયરે આ બાબતે ધ્યાન નથી દોર્યું અને કાર્ય નથી કર્યું, જેને લીધે એ ગ્રાન્ટ પણ વપરાયા વિનાની રહી ગઈ છે. પણ જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે, રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, વિધાનસભાની ચૂંટણીઓ આવે છે, જ્યારે ભાજપ ભારતીય જનતા પાર્ટીના શાસકો ચૂંટાઈ જાય છે ત્યારે રામનાથ મહાદેવના દર્શન કરી અને એક જ નિવેદન આપે છે કે રામનાથ મહાદેવના બ્યુટી બ્યુટિફિકેશન બાબતે એ લોકો ખૂબ ગંભીર છે અને કાર્ય કરશે. પણ આજ દિવસ સુધી એક પણ કાર્ય રામનાથ મહાદેવના બ્યુટિફિકેશન અને aji riverfront મુદ્દે નથી.
જી, ચોક્કસથી આપના જે આમ આદમી પાર્ટીના કાર્યકર છે, જે આપનામાં હમણાં જ જોડાયા, તેઓ રામનાથ મહાદેવના ભક્ત હોવાના કારણે તેમને જ્યારે રામનાથ મહાદેવનું કામ ન થયું અને તે પછી તેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું, ત્યારે આ રાજીમા રાજીનામાને લઈને આપ શું માનો છો કે એક ભાજપના જ કાર્યકરે રાજીનામું આપવું પડે કે ભાજપ કામ નથી કરી રહ્યું? આ મુદ્દાને આપ શું માનો છો?
આ મુદ્દાને મારી દ્રષ્ટિએ હું એ રીતે માનું છું કે ખરેખર ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા જેટલા પણ એમના કાર્યકરો છે એમનું ઈમાન જાગેલું છે, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે અને દબાયેલા છે, એની સામે અવાજ નથી ઉઠાવી શકતા. એટલા માટે જ્યાં છે ત્યાં એની જગ્યાએ સ્થિત છે અને ત્યાંથી બહાર નથી નીકળી શકતા. જ્યાં જરૂર લાગે ત્યાં એ લોકો અમને ઇન્ફોર્મેશન આપે છે કે અમારી પાર્ટીમાં આવું આવું થઈ રહ્યું છે, આ વિસ્તારમાં આવું થઈ રહ્યું છે, અમે લોકો નથી કરી રહ્યા, અમે લોકો નથી કરી શકીએ એમ, તો અમારું પણ ધ્યાન દોરે છે. તો મતલબ જો ખરેખર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ધારે ને તો ધર્મની રાજનીતિમાં જો ખરે ખરા અર્થમાં જો ના એની અંદરથી ઈમાન જાગે ને તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાંથી બધા લોકો રાજીનામું આપી દે, આવી પરિસ્થિતિ છે.
પ્રભાતભાઈ, જે રીતના આપ રાજકોટના જ રહેવાસી છો, રાજકોટમાંથી જ કોર્પોરેશનની ચૂંટણી લડ્યા હતા, આપ કેટલી વખત એક મહિના દરમિયાન અહીંયા રામનાથ મહાદેવે દર્શન માટે આવતા?
છ થી સાત વખત.
છ થી સાત વખત આપ આવો છો. જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી ને જે પૈસાની વાત થઈ, શું આપને લાગે છે કે જેટલા પૈસા અહીંયા ફાળવવામાં આવ્યા હતા તે પૈસા મુજબનું અહીંયા કામ થયું હોય ખરી?
એ પૈસા મુજબનું એક ટકો પણ કામ નથી થયું, એ બધાની સમક્ષ છે. એમાં હું નિવેદન આપું એના કરતાં જાહેર જનતા નિવેદન આપે, કારણ કે બધા લોકો અહીંયા દર્શન આવે છે. છેલ્લા દસ પંદર વર્ષથી જ્યારે આ ગ્રાન્ટ ફળવાઈ ચૂકી છે ત્યારથી લઈને અત્યાર સુધી શું ડેવલપમેન્ટ છે બધું નજરની સમક્ષ છે. એક ટકો પણ અહીં ડેવલપમેન્ટ થયું નથી. ફક્ત ને ફક્ત કચરો સાફ કરવામાં, ગાંડી વેલ દૂર કરવા માટે, મતલબ કે જ્યાં ભ્રષ્ટાચાર થઈને જ્યાંથી આ લોકોને પૈસા મળે એ સંદર્ભે કાર્ય કરી અને આ લોકો પૈસા કટકટાવી જાય છે. બાકી બીજું એક ટકો પણ કામ થયું નથી.
જી, ચોક્કસથી જે રીતના આપણે વાત કરી કે જે અહીંયા આ રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે તેને લઈને જે કામગીરી અત્યાર સુધીમાં થવી જોઈએ તે કામગીરી તો નથી થઈ, પરંતુ જે એક રીતના કહીએ કે જે કામગીરીની વાતો થઈ તે માત્ર ભાજપના, શું લાગે છે જે કોર્પોરેટરો છે, જે શાસકો છે તે માત્ર મત મેળવવા માટે આ કામગીરીને લઈને વાતો કરી હતી?
જી ચોક્કસથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને સાંસદોનું ફક્ત એક જ કામ રહ્યું છે કે ધર્મના નામે રાજનીતિ કરી અને લોકો પાસેથી કેવી રીતે મત મેળવવા. જ્યારે પણ હવે ઇલેક્શન આવશે, રાજકોટ મહાનગરની પાલિકા ચૂંટણી બસ ટૂંક સમયની અંદર છે, તો અહીંયા તમને ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અને કોર્પોરેટરોનો ખૂબ મેળાવડો જોવા મળશે અને મોટા મોટા વાયદાઓ કરશે. બસ આ જ વસ્તુ જોવા મળશે, પણ બ્યુટિફિકેશન કે રીડેવલપમેન્ટના નામે એક ટકો પણ કાર્ય નહીં થાય, આજે નહીં થાય અને દસ વર્ષ પછી પણ નહીં થાય. જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગરપાલિકાના શાસનમાં છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી ક્યારે આ કામ નહીં કરે.
પ્રભાતભાઈ, વાત કરીએ આજી રિવરફ્રન્ટની. આજી રિવરફ્રન્ટના નામે જે રીતના કહીએ કે પૈસા ફાળવવામાં આવ્યા હતા અને અઢી કરોડ જેટલી રકમ જે રીતના કહીએ કે માત્ર સલાહ સૂચન માટે થઈને કંપનીને આપવામાં આવી, તમારા મતે આ કેટલું યોગ્ય? એક મોટી અઢી કરોડ જેટલી રકમ જ્યારે પ્રજાના પૈસાના, પરસેવાના પૈસાની રકમ છે તે માત્ર સલાહ સૂચન માટે આપવામાં આવે અને તે પછી તે સલાહ મુજબનું એક ટકાનું કામ ન થાય, તમારા મતે કેટલું યોગ્ય?
જી, સીધી ભાષામાં આપણે સમજીએ ને તો જે સલાહ સૂચન માટે આ લોકોએ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ રાજકોટ મહાનગરપાલિકાએ અઢી કરોડનું બજેટ ચૂકવું. અહીંયા કોઈ આપણે ત્રીસ માળનું કે એકત્રીસ માળનું હાઈ રાઇઝ બિલ્ડિંગ નહોતું બનાવવાનું. અહીંયા ફક્ત રામનાથ મહાદેવનું મંદિર, એનું સ્ટ્રક્ચર સારું બને અને નદીના જે પ્રવાહથી જેને નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનથી મંદિરને બચાવી શકીએ અને જે આજુબાજુનો વિસ્તાર છે, જે ખૂબ ગંદકીવાળો વિસ્તાર છે, એને ડેવલપમેન્ટ કરવા માટે એમાં કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી. એમાં અઢી કરોડ રૂપિયા આ લોકોએ, હું માનું છું ત્યાં સુધી ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કરવા માટે ચૂકવ્યા છે, બાકી એનું કોઈ બીજું રીઝન નથી.
શું લાગે છે, જે આજી રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ છે અને રામનાથ મહાદેવ બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ છે, આ બંનેની અંદર ભ્રષ્ટાચાર થયો હશે ખરી? આપના મતે શું લાગે છે તમને?
જી, ચોક્કસપણે એને એની માટે અમે આરટીઆઈના જે ડેટા માંગ્યા છે, અત્યારે અમને આરટીઆઈની સંપૂર્ણ માહિતી મળી નથી, પણ જે રીતે જે કામ થયું છે, મેં તમને કીધું કે એ લોકો મશીનરી અને ગાંડીવેલ દૂર કરવાના સંદર્ભે અને જેવી રીતે તમે કહો છો કે ડેવલપમેન્ટ માટે, કન્સલ્ટન્સી માટે આ લોકો અઢી કરોડ રૂપિયા ચૂકવા છે, એવા તો અનેક રૂપિયા ચૂકવા છે. બધી વસ્તુની માહિતી તો આપણે વ્યક્તિગત કેટલી રાખી શકશું? તો એની આરટીઆઈની અમે માંગણી કરી છે અને આરટીઆઈની માંગણી થશે અને અમે મીડિયા મારફતે ઉજાગર કરશું.
પ્રભાતભાઈ, હું આપને પ્રશ્ન પૂછીશ, એક રામનાથ મહાદેવના ભક્ત તરીકે આપ શું માનો છો, જો આગામી દિવસોમાં કામ કરવામાં નહીં આવે આજી રિવરફ્રન્ટને લઈને અને રામનાથ મહાદેવના બ્યુટિફિકેશન પ્રોજેક્ટને લઈને, હું તમને પ્રશ્ન પૂછીશ, એક Rajkot વાસી અને એક રામનાથ મહાદેવના ભક્ત તરીકે તમે શું કરશો આગામી દિવસો?
જી, ચોક્કસપણે એક એક રામનાથ મહાદેવના ભક્ત અને એક જાગૃત નાગરિક તરીકે અમારી ફરજ છે કે અમે આ સંદર્ભે ખૂબ લડાઈ લડીએ. પણ ઇવન હું માનું છું કે હવે તો લોકો પણ આ બાબતે ખૂબ જાગૃત થઈ ચૂક્યા છે. રામનાથ મહાદેવ એક અમારું આસ્થાનું અને રાજકોટના આરાધ્ય દેવ છે. જો એમના નામ પણ આ લોકો રાજનીતિ કરી અને પોતાના મતના રોટલા શેકતા હોય તો હવે રાજકોટની જનતા પણ આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને એક જોરદાર લપડાક આપશે અને એ લોકોને ઘર ભેગા કરશે અને સારા અને સુવ્યવસ્થિત અને ક્રાંતિકારી કોઈ ઈમાનદાર પાર્ટીને સત્તા પર બેસાડશે.
જી, ચોક્કસથી. ત્યારે જે પ્રભાતભાઈએ વાત કરી, વિવેકભાઈએ વાત કરી, તેની સાથે જ બીજા એક યુવા કાર્યકર પણ છે આમ આદમી પાર્ટીના, તેમની સાથે પણ વાત કરીશું. સુરજભાઈ, આપ તો ઘણી વખત વિરોધો કરતા હોવ છો, આપ એક વિદ્યાર્થી નેતા છો. વિદ્યાર્થી નેતા તરીકે મેં મેં પણ આપને જોયા છે કે આપ અનેક વિરોધો કરી રહ્યા છો, ત્યારે આપ પણ એક કાર્યકર છો, આપની શરૂઆત છે રાજકીય, ત્યારે આપ શું માનો છો, જે વાતો ભાજપ સરકારે રામનાથ મહાદેવ બ્યુટિફિકેશન પ્રોજેક્ટ અને આજી રિવરફ્રન્ટને લઈને જે સરકારે વાતો કરી, આ વાતો કેટલા અંશે સાચી પડી છે અત્યાર સુધી?
જી બિલકુલ, કે ramnath mahadev mandir અને આજી રિવરફ્રન્ટની વાત કરીએ તો હું જ્યારે બાર વર્ષનો હતો ને ત્યારથી આ મુદ્દે વાત સાંભળી રહ્યો છું કે આપણે અહીંયા રાજકોટની અંદર પણ અમદાવાદ જેવો riverfront બનવા જઈ રહ્યો છે. આ ઉપરાંત રામનાથ મહાદેવનું જે મંદિર છે તેનું પણ બ્યુટિફિકેશન કરવામાં આવશે. ત્યારે માત્ર ને માત્ર કહેવાતી હિન્દુત્વવાદી ભાજપ સરકાર કે જે રાજકોટ મહાનગરપાલિકામાં શાસન કરતી હોય, ગુજરાત રાજ્યમાં શાસન કરતી હોય, કેન્દ્ર સરકારમાં શાસન કરતી હોય, તે ઉપરાંત એક આ આમ જોઈએ તો બહુ મોટો મુદ્દો નથી, કામ નથી, એક પુલ ઓછો બનાવશો તો ચાલશે, પણ પેલા દેવો દેવોના દેવ મહાદેવનું મંદિર તો સરખું બનાવો. હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે, ત્યારે આપ જોઈ શકો છો કે બાજુમાંથી હોકળાનું પાણી વહી રહ્યું છે, ત્યારે અહીંયા ઊભું રહેવું બે મિનિટ પણ એ પણ ઘણી દુર્ગંધ ફેલાવતો હોય. ત્યારે દુર્ગંધમાં આપણે બે મિનિટ ન ઊભા રહી શકતા હોય તો આપણા આરાધ્ય દેવને કઈ રીતના આપણે અહીંયા બાજુમાં આપણે જોઈ શકીએ? ત્યારે વાત કરીએ તો વિરોધની ને એની બધી વાત કરીએ તો ગયા વર્ષે જ્યારે મેયરે દરેક વોર્ડની અંદર મેયર આપકે દ્વાર નામનો જે કઈ કાર્યક્રમ કર્યો હતો એની અંદર પણ મેં ચૌદ નંબરના વોર્ડની અંદર મેયર જ્યારે આવ્યા ત્યારે આ મુદ્દો ઉઠાવ્યો હતો કે રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન અને aji riverfront માટે આજે દસ બાર વર્ષથી માત્ર વાતો થઈ રહી હોય, કાગળ ઉપર ગ્રાન્ટો ફળવાઈ રહી હોય, ત્યારે આ riverfront નો જે પ્રોજેક્ટ છે પેલા અગિયાર કિલોમીટરનો પાસ કરવામાં આવેલો હતો. ત્યારે બે હજાર બાવીસ ત્રેવીસના બજેટની અંદર આ આ riverfront ના પ્રોજેક્ટને માત્ર એક કિલોમીટરનો જાહેર કરવામાં આવ્યો. આ બાબતે પણ મેં જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે ધારાસભ્ય, મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન કોઈ જવાબ દેવા માટે તૈયાર નહોતા. ત્યારે માંડ કરીને જવાબ આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે અમે ફેઝ વાઇઝ કામ કરીશું. ફેઝ વાઇઝ કામ કર્યું એને પણ આજ વર્ષ થયું, એ ઉપરાંત અહીંયા ખીલી પણ હલેલી જોવા મળતી નથી.
શું લાગે છે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હશે ખરી આપના મતે?
ભ્રષ્ટાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચાર થોડો ઘણો તો થયો જ હશે, પણ કામ થાય ત્યારે ભ્રષ્ટાચાર થાય એવું લાગે મને. અહીંયા કામ કરવાની દાનત જ નથી ભાજપ શાસકોને. માત્ર ને માત્ર હિન્દુ હિન્દુત્વના નામે મત લેવા, હિન્દુત્વના આરાધ્ય દેવ મહાદેવ જે ramnath mahadev આપણે રાજકોટની અંદર નગરદેવ તરીકે ઓળખાતા હોય ત્યારે નગરદેવની જો આપણે કોઈ આજુબાજુમાં સુવિધા ન કરી શકતા હોય તો તમારે જે રાજકોટમાં તમે જે વિકાસ કર્યો છે ને મારા મત મુજબ ખાડે ગયેલો છે.
રાજકોટના વિકાસમાં તો ઘણી જ ખામીઓ હશે, પરંતુ એ એ અત્યારે આપણે વાત જે રીતના કહીએ કે અત્યારે આપણે આજી riverfront ને રામનાથ મહાદેવની વાત કરીએ, રાજકોટના વિકાસને લઈને પણ તમે ઘણી વખત વિરોધો કર્યા છે, ખાડાને લઈને પણ આપે વિરોધ કર્યા હતા, ત્યારે એને તો નથી સાંભળી રહ્યા, પરંતુ શું લાગે છે આ રામનાથ મહાદેવના મંદિરને લઈને પણ આ નેતાઓ નથી સાંભળી રહ્યા? શું એના મનથી ચાલી રહ્યા છે તે લોકો અહીંયાના કામગીરીને લઈને?
સાહેબ, આ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનો અહંકાર દેખાડે છે કે અમે માત્ર ને માત્ર ચૂંટણી સમયે હિન્દુત્વ હિન્દુત્વ હિન્દુત્વનો મુદ્દો ઉઠાવશું, ત્યારબાદ અમે હિન્દુત્વનો નામે કોઈ પણ કામ કરવા માટે અમે બંધાયેલા નથી એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે રામનાથ મંદિર રાજકોટની અંદર સૌથી મોટું મંદિર પણ આપણે કહી શકાય, કેમ કે નગર દેવતા તરીકે માનવામાં આવે છે. ત્યારે ભાજપને એવો અહંકાર છે કે અમે અહીં કામ કરીશું કે નહીં, કેમ કે આ વાતને દસ થી બાર વર્ષ થયા. તે ઉપરાંત જો અહીંયા કાંઈ પણ કામ ન થતું હોય, માનો કે કોઈ ભાજપ કાર્યાલય બનાવ્યું હોય તો તાત્કાલિક ધોરણે જમીન મળી જાય, તાત્કાલિક ધોરણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડી અને તાત્કાલિક ધોરણે પાંચ માળ સાત માળની ફાઇવ સ્ટાર કાર્યાલય બની જતી હોય, તો અહીં એક મંદિર બનાવવા માટે કેમ એ લોકો પાછા પડે છે એ એક સમજવાનો વિષય.
શું લાગે છે તમારા મતે? તમે કહ્યું કે હું બાર વર્ષનો હતો ત્યારથી આજી riverfront ની પ્રોજેક્ટની વાતો સાંભળી રહ્યો છું, અત્યારે તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર અત્યારે ચોવીસ વર્ષ, એટલે બાર વર્ષ છે.
બાર વર્ષથી તમે વાતો સાંભળી છે આજી riverfront ને લઈને, લાગે છે ખરી કે આ પ્રોજેક્ટ તૈયાર થશે ને બનશે ખરી અહીંયા aji riverfront?
આ બાબતે જ મેં એક આપના બીએસ નાઇનના ઇન્ટરવ્યુમાં જોયેલું હતું કે રાજકોટના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે aji riverfront છે એ શક્ય નથી દેખાતો. ત્યારે એ બાબતે આપણે વાત કરીએ તો દસ વર્ષ પહેલા જ્યારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હોય ત્યારે શું આ પ્રજા તંત્ર સુતેલું હતું કે અહીંયા riverfront બની શકે એમ નથી? શા માટે બની શકે એમ નથી? આવડી મોટી જગ્યા છે, આવડી મોટી નદી છે, એવું બને કે અમદાવાદ કરતા થોડો નાનો riverfront બને, પણ જો દાનત હોય તો ચોક્કસપણે બની શકે એમ છે. નદીના કાંઠે આપ જુઓ તો ઘણી જગ્યાએ ગેરકાયદેસર દબાણો થયેલા છે. ત્યારે શું આ દબાણો દૂર કરાતા શું ભારતીય જનતા પાર્ટીને મતમાં એમાં ખોટ પડે એમ છે, એટલે પણ આ લોકો નથી કરી રહ્યા, એ પણ એક જાણવાનો પ્રશ્ન છે.
હજી ચોક્કસથી ત્યારે આપણી સાથે અન્ય એક દિલીપસિંહ વાઘેલા પણ જોડાયેલા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેઓ એક પત્રકાર ક્ષેત્રે પણ સાથે જોડાયેલા છે ને આમ આદમી પાર્ટીના કાર્યકર પણ છે. ત્યારે પત્રકાર ક્ષેત્ર અને આમ આદમી પાર્ટીના કાર્યકર બંનેનો તેમની પાસે જ્ઞાન છે, એટલે તેમની સાથે પણ આ મુદ્દે આપણે વાત કરીશું. દિલીપસિંહ, આપ તો આપને મેં પણ જોયા છે કે આપ કોઈ પણ જ્યારે કામ હોય રાજકોટ મહાનગરપાલિકાનું તેને લઈને એક ચોક્કસપણે એક ઊંડાણપૂર્વક તેનો અભ્યાસ કરતા હોવ છો. ત્યારે આજી રિવરફ્રન્ટની વાત કરી સૌપ્રથમ આપની સાથે, આજી રિવરફ્રન્ટને લઈને આપ શું માનો છો, અત્યાર સુધીમાં જે કામગીરી થઈ છે તેને લઈને?
સૌપ્રથમ તો આજે બીએસ નાઇન ટીવી ન્યૂઝના માધ્યમથી પવિત્ર શ્રાવણ માસના હું આજે સમગ્ર રાજકોટ વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને રાજકોટના આરાધ્ય દેવ રામનાથ મહાદેવ એમની સુખાકારીમાં વધારો કરે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના. સાથે સાથે ખૂબ આપનો સવાલ વ્યાજબી છે આજના દિવસે કે aji riverfront રાજકોટની અંદર શક્ય છે કે નહીં, કેમ બનાવવામાં આવતો નથી, જે ફાળવેલા નાણાં છે ક્યાં ગયા છે? મારું એટલું કહેવાનું છે કે અત્યારે અહીંયા આપણે ઊભા છીએ અને આ જે પાણી તમને દેખાય છે આ નદી નો કહેવાય અને હોકળો કહેવાય. આ જે અત્યારે પાણી દેખાય છે આ હોકળાનું પાણી છે, આ કોઈ વરસાદમાં પડેલા પૂરનું પાણી નથી. સાથે સાથે મારા એક મિત્ર છે જે નિવૃત્ત ડ્રેનેજ શાખાના એન્જિનિયર છે, એમની સાથે જનરલી મારે જ્યારે ચર્ચા થતી હતી મેં એને એવું પૂછ્યું કે ભાઈ રાજકોટની અંદર riverfront પોસિબલ છે બનાવવો? ત્યારે એને મને સ્પષ્ટપણે કીધું હતું કે રાજકોટની અંદર સૌ પ્રથમ તો જે હોકળા આવેલા છે કેસરી હિન્દપુલની આજુબાજુમાં, અહીંયા જે થોરાળા વિસ્તાર છે, જે જંગલેશ્વર વિસ્તાર છે, એ હોકળા સૌ પ્રથમ બંધ કરવાની જરૂર છે. કેમ કે ડ્રેનેજનું સીધું પાણી અમુક મકાનો રાજકોટની અંદર એવા છે કે તેની તેનું ડ્રેનેજનું કનેક્શન ડ્રેનેજ ભૂગર્ભ કનેક્શનમાં નથી, સીધું હોકળામાં છે. તો આ જે જે કનેક્શન છે હોકળાનું એ સૌપ્રથમ બંધ કરવું પડશે. સાથે સાથે જે ગ્રાન્ટ આપી છે, વિવેકભાઈએ જેમ હમણાં આરટીઆઈ કરી, જે ગ્રાન્ટની વાત કરી, જે બે અઢી કરોડ રૂપિયા વાપર્યા છે, તો મારે બીએસ નાઇન બીએસ નાઇન ટીવીના માધ્યમથી કહેવું છે કે આમાં ક્યાંય દેખાતું નથી. હું અમે બોલીએ અથવા તો કોઈ પાર્ટીના કાર્યકર્તા બોલે, પણ સામાન્ય જે જનતા છે અહીંયા દર્શન કરવા માટે આવી છે, એમને પણ પૂછશો તો એમને પણ ખ્યાલ આવશે, નાના બાળકને પણ પૂછશો તો ખ્યાલ આવશે કે અહીંયા બે અઢી કરોડનો ખર્ચ ક્યાં થયો છે.
દિલીપસિંહ, આપણે વાત કરીએ કે જે અત્યાર સુધીમાં ભાજપના કોર્પોરેટરો અને શાસકો જે લોકો છે તે જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે મતો મેળવવા માટે થઈને રામનાથ મહાદેવના બ્યુટિફિકેશનને લઈને વાતો અને વાયદાઓ કર્યા. aji riverfront ના વાયદાઓ પણ અનેક શાસકોએ આપ્યા. લાગે છે ખરી કે આ વાયદાઓ માત્ર મતો મેળવવા માટે થઈને કર્યા હોય?
આ તકે મારે માનનીય મુખ્યમંત્રી સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીને યાદ કરવા પડશે, કેમ કે કદાચ એના પ્રયાસથી આજે ગ્રાન્ટ મળી છે, એ ગ્રાન્ટ એમના પ્રયાસથી મળી છે. વિજયભાઈએ પ્રયાસ તો કર્યો. અત્યારે જે વર્તમાન શાસકો છે, અહીંયા હું તમને વાત કરું તો બ્યુટિફિકેશન માટે આ બાજુ અહીંના ધારાસભ્ય છે જે અડસાઠના અડસાઠ વિધાનસભાના ઉદયભાઈ કાનગડ, એમનો મત વિસ્તાર છે. આગળ જે આપણા કેબિનેટ મિનિસ્ટર છે એકોતેર વિધાનસભાના ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, એમનું સાસરિયું છે ત્યાં કોરાડામાં. તો નદીના બંને કાંઠે નદીના બંને કાંઠે એટલું બધું દબાણ છે, જે રૂમો બનાવવામાં આવી છે, ગેરકાયદેસર મકાન બનાવવામાં આવ્યા છે, નદીના કાંઠે દારૂનું વેચાણ થાય છે, નદીના કાંઠે ડ્રગ્સનું વેચાણ થાય છે, એટલું બધું ન્યુસન્સ ફેલાયું છે. અને હિન્દુત્વની વારંવાર ચર્ચા કરતી, હિન્દુત્વના નામે મતો મેળવતી આ સરકાર માત્ર ને માત્ર જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મતો મેળવવા માટે એમને ramnath mahadev યાદ આવે છે. બાકી ramnath mahadev આપણા ખૂબ આદરણીય અને વંદનીય છે, મારે એવા શબ્દનો પ્રયોગ ન કરવો જોઈએ, પણ આ ગટરના પાણીથી એમનો અભિષેક થાય છે, ક્યારેય શુદ્ધ અને ચોખ્ખા જળથી એમનો અભિષેક નથી થતો. માત્ર ને માત્ર રામનાથ મહાદેવનો અભિષેક આ ગટરના પાણીથી થાય.
તો શું લાગે છે કે એક લાખો લોકોની જે આસ્થા જોડાયેલી છે, લાખો લોકોની મનોકામના રામનાથ મહાદેવ પૂરી કરે છે. જે અત્યારે ભીડ જોઈ રહ્યા છો, લોકો અહીંયા આવી રહ્યા છે હજારોની સંખ્યામાં. સવારથી તમે પણ અહીંયા છો, હું પણ અહીંયા છું. હજારોની સંખ્યામાં લોકો અત્યારે અહીંયા દર્શન માટે આવી રહ્યા છે અને હજારો લોકોની મનોકામના રામનાથ મહાદેવે પૂરી કરી છે. લોકો એમ કહી રહ્યા છે કે અમે જે ગયા વર્ષે અહીંયા માનતાઓ માની હતી, જે દર્શન કરીને અમે જે અહીંયા જે પણ રામનાથ મહાદેવ પાસે માંગ્યું હતું તે અમને રામનાથ મહાદેવે આપ્યું છે. તેમાંના ઘણા શાસકો પણ છે કે જેમને રામનાથ મહાદેવે ઘણું આપ્યું છે, તે છતાં કેમ આ શાસકોની આંખ નથી ઉઘડતી ને રામનાથ મહાદેવને લઈને જે કામગીરી થવી જોઈએ તેમના પેટમાં કેમ પાણી નથી હલતું કે એ રામનાથ મહાદેવને લઈને પણ કામગીરી કરવામાં તેઓ ક્યાંક ને ક્યાંક કચાશ છોડી રહ્યા છે?
કામગીરીમાં કચાશ છોડવાનું કારણ એ છે કે લોકોને એ લોકો ગુમરાહ કરે છે. ગુમરાહ કરવાની વાત કારણ એ છે કે અહીંયા શક્ય જ નથી riverfront. લોકોને માત્ર ને માત્ર મતો મેળવવા માટે ગુમરાહ કરે છે. અહીંયા મેં તમને પહેલા કીધું એમ કે અહીંયા પહેલા તો સૌપ્રથમ હોકડા બંધ કરવા પડે એમ છે. અને ramnath mahadev રાજકોટની જનતાના આરાધ્ય દેવ છે. રાજકોટના મહાદેવ સુખ શાંતિ આ રાજકોટની જે જનતા છે એને ઘણું બધું આપે છે અને શાસકોને પણ આપ્યું છે, પણ શાસકોની ક્યાંક ને ક્યાંક ઈચ્છા શક્તિ નથી. રામનાથ મહાદેવના નામે માત્ર ને માત્ર મતોનું ધ્રુવીકરણ કરી અને પોતાના રાજકીય રોટલા અત્યારે શેકી રહ્યા છે.
જ્યારે આ ભાનુબેન બાબરિયા આપે કહ્યું કે તેમનું સાસરિયું થોરાળામાં આવેલું છે, એટલે નજીક નજીકનો જ વિસ્તાર થયો. જ્યારે બીજા ધારાસભ્ય છે તેમનો તો મત વિસ્તાર આવેલો છે, તે છતાં જ્યારે બે બે ધારાસભ્યનું અહીંયા કનેક્શન હોય, એટલે કે બે બે ધારાસભ્ય જ્યારે અહીંયા જોડાયેલા હોય, તે છતાં પણ જો આ વિસ્તારની કામગીરી ન થતી હોય તો તે કેટલું યોગ્ય તમારા માટે?
જરા પણ યોગ્ય નથી. મેં તમને કીધું એમ કે એ લોકોની ઈચ્છા શક્તિ નથી અને આ મુદ્દો એને સતત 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 સળગતો રાખવો છે. આપણે જોઈએ છીએ ભારત દેશમાં દર બે વર્ષે ચૂંટણીઓ આવતી હોય છે. લોકસભાની આવે છે, વિધાનસભાની આવે છે, કોર્પોરેશનની આવે છે, કોર્પોરેશન પછી બે વર્ષ પછી પાછી લોકસભાની. તો એ મુદ્દાને સળગતો રાખવા માટે આ લોકોને રામનાથ મહાદેવનો પ્રશ્ન છે તે માત્ર ને માત્ર સળગતો રાખવો છે અને રામનાથ મહાદેવના નામે પોતે ચૂંટાઈ જાય છે અને પછી પાંચ વર્ષ દસ વર્ષ સુધી અહીંયા સામું જોતા નથી અને લોકોને, રાજકોટની જનતાને માત્ર ને માત્ર ગુમરાહ કરે છે. અહીંયા અત્યારે હજારોની સંખ્યામાં લોકો છે. હું તમને આ સ્ટ્રક્ચર બતાવું. આ સ્ટ્રક્ચર ગટરનું પાણી રામનાથ મહાદેવને જે એમની લિંગ છે એમની માથે ના આવે એટલા માટે આ સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. છતાં આ પીસી કરી અને અત્યારે હોલ પાડવામાં આવ્યા છે. શા માટે એ હોલ પાડવામાં આવ્યા છે? એમને ખ્યાલ છે કે જયારે પાણીનું પૂર આવશે, ગટરનું પાણી આવશે કે મહાદેવની ઉપરથી નીકળવાનું છે, એટલા માટે આ સ્ટ્રક્ચર નકામા ખર્ચા આ લોકોએ કર્યા છે. તો માત્ર ને માત્ર મતોના ધ્રુવીકરણ કરવા માટે આ લોકો રામનાથ મહાદેવના પ્રશ્નને સળગતો રાખવા માગે, મારું એવું માનવું.
જે રીતના આપણે વાત કરીએ કે ઉદયભાઈ કાનગડ આ વિસ્તારના ધારાસભ્ય છે, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મને એક માહિતી મળી હતી કે ઉદયભાઈએ રજૂઆત કરી છે, તેમના લેટર દ્વારા તેમણે મુખ્યમંત્રીને એક રજૂઆત કરી છે આ રામનાથ મહાદેવના બ્યુટિફિકેશનને લઈને અને આજી રિવરના પ્રશ્નને લઈને. શું લાગે છે કે ક્યાંક કે જે ગાંધીનગરમાં બેઠેલા શાસકો છે તે ન ગણકારતા હોય રાજકોટના ધારાસભ્યને, આ એક લાગે છે તમને ખરી કે આ શક્ય હોઈ શકે?
બિલકુલ શક્ય નથી. સંસદમાં એમની સરકાર છે, વિધાનસભામાં એમની સરકાર છે, રાજકોટ મહાનગરપાલિકામાં એમની સરકાર છે, ટ્રિપલ એન્જિનની સરકાર છે ભાઈ. અને વિકાસના કાર્યો કરવા માટે તો તમને ટ્રિપલ એન્જિનની સરકાર બનાવી દીધી છે ભારતની, ગુજરાતની અને રાજકોટની જનતાએ. કેવી રીતના ગાંધીનગરના શાસકો નો સાંભળે ભાઈ? બધી લોકોને ગુમરાહ કરવાની વાત છે. અને કોઈ ધારાસભ્યએ પત્ર લખવાની ક્યાં જરૂર છે? એકસો ને સત્યાસી કરોડ રૂપિયા ઓલરેડી ફાળવેલા છે.
ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે અહીંયા Rajkot મહાનગરપાલિકાને આપી દીધેલા છે. જેમ કે હમણાં વિવેકભાઈએ કીધું, આરટીઆઈમાં એકસો સત્યાસી કરોડ રૂપિયા પાસ કરેલા છે. તો ક્યાં એમાં ગાંધીનગરના શાસકો ધ્યાન નથી દેતા અને રાજકોટના શાસકો ઈચ્છા શક્તિ નથી સાહેબ? માત્ર ને માત્ર મતો મેળવવા માટે રામનાથ મહાદેવનો ઉપયોગ થાય.
આમ આદમી પાર્ટીના જે આગેવાન નેતાઓ હતા રાજકોટના, તેને આપે સાંભળ્યા અને તેમણે આ આજી રિવરફ્રન્ટનો જે પ્રોજેક્ટ છે અને ramnath mahadev mandir પરિસરનો જે પ્રોજેક્ટ છે તેને લઈને જે ખુલાસાઓ કર્યા છે અને જે આક્ષેપો કર્યા છે, આ બાબતે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.